કે મિસિસ ભારતી સોલંકી સાથે ચા પીવાની મજા તો સવારને પોરને કંઈક અલગ જ છે. માં તો માં છે ભાઈ, માં સિવાય કોઈ કઈ ઘટે નહીં. ના જો
Bye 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 bye.
ખુલાવી નાખાય, તમે પણ તમારી ઘરવાળી મેરે ખોલા નહીં, બહુ પાણીયારી નહીં કરવાના. આપણે બાપનું શું વહી ગયું? સુરત થી સબસ્ક્રાઈબર છે ને એની પૈસા લેવી ફરમાઈશ છે. હે આજે છે ને 5000 રૂપિયા જોહે.
ભાઈ ના છે આપણો વિડીયો જોઈ.
મમ્મી તમારી વાત એકદમ યોગ્ય છે, હું માનું છું. ઘરમાં મરી મસાલો, ચટણી, હળદર, મીઠું બધું હોવું જ જોઈએ અને એ પણ આખા વર્ષનું હોવું જોઈએ ભાઈ.
એક બે ઘટે તો પછી ગૂગલ પે કરવા જાય, ફોન લેતી જાય.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને હું અત્યારે આવી ગયું છું મારે મેડીની ઉપર, કારણ કે અત્યારે અહીંયા છે ને નેટ નથી આવતું, એટલા માટે છે ને મારે વિડીયો અપલોડ કરવો તો હું આવી ગયો ઉપર. અને અત્યારે મારા મિસિસ ભારતી સોલંકી આવી ગયા ચા લઈને. વાહ ભાઈ વાહ,
ચા લઈને. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
વાહ
બધાને ચા પીવું હોય તો હવાર હવારમાં આવો.
વાહ ભાઈ વાહ. મેં તો હું પુણ્ય કર્યા હે નથી, મારા ભાઈ ખુલી જાય કે મને આવી ઘરવાળી મળે.
હા હા,
હવારના પરમાં તમે જોવો તો ખરી, કપ બપમાં ચા લઈને આવી પણ વીઆઈપી.
ચા આવી ગયો.
ભાઈ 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 મજા આવી ગયો. હું કઈ મિસિસ ભારતી સોલંકી સારું છે ને તમને તો?
ઓહો, એકદમ ફર્સ્ટ ક્લાસ છે અમને, કઈ વાંધો નથી, ફર્સ્ટ ક્લાસ.
હે તો તારે ચા નથી પીવી?
ના, મારે ચા નથી પીવી.
અરે એમ થોડુંક હાલે, બે ભેગી પીએ ચા.
તમે પી લે, બધી ના આવી છે. નહીં નહીં નહીં, મારે પીવી જ નથી.
નહીં નહીં યાર, એમ નહીં, એમ નો હાલે, બે ભેગી ચા પીએ.
નહીં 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 નહીં, મારે.
થોડીક મારે ભેગી તો ચા પી. હું છે ને કપમાં પીવું, તું આમાં ચા પી યાર.
ઓહો,
આપણે યાર થોડુંક તારે મારું માન તો રાખવું પડે ને ભાઈ.
બસ બસ.
સવાર સવારના આમ જો સવાર સવારના પોરમાં ચા પીતા એની મજા જ અલગ હોય ને. એ પણ ભાઈ શું કહેવાય કે મિસિસ ભારતી સોલંકી સાથે ચા પીવાની મજા તો સવારને પોરની કંઈક અલગ જ છે.
હા,
હાલો તમે લોકો ચા પી લે, તમારો પર ચા પીવી હોય તો. આદુ એલચી લહણ નાખીને બનાવી હો ભાઈ ચા.
લહણ ન હોય એ.
એ પી મારો પેટર્ન ડાયલોગ છે કે આદુ એલચી લહણ નાખીને બનાવી એમ. તો
આદુ એલચી બરોબર છે, કઈ લહણ ન હોય.
હાલો તો ભાઈ તારે કુકડી હવાર ભાઈ. આ અટાણે શું કહેવાય કે આ ઘરની લક્ષ્મી કહેવાય ને, લક્ષ્મી અટાણે ઝઘડો કરાય નહીં, બાકી આપણે થઈ જાય બરબાદ. એટલે અત્યારે તું કેમ બરાબર, તું જીતી હું આયરો.
હા,
એ ખુલાવી નાખાય, તમે પણ તમારી ઘરવાળી મેરે ખોલાવી નાખી, બહુ પાણીયારી નહીં કરવાના. આપણે બાપનું શું વહી ગયું, કીધું કે હા ભાઈ તારું આમ તેમ ખુલાવી નાખવાનું. હાલો પેલા ચા પી લે, બાકી ચા ઠંડી થઈ જાય. જય દ્વારકાધીશ, જય મા મોગલમાં.
જય દ્વારકાધીશ, જય મોગલમાં. ચાલો બધા માતાજી મજામાં.
કેમ છે મમ્મી, મજામાં ને?
જો ઉઠી ને ધૂપ દીવા કર્યા ને માળા કરી મારી માતાજી તને સુખી રાખે.
વાહ ભાઈ વાહ. ચાલો પૈકે લાગી દો ભાઈ. માં તો માં છે ભાઈ, માં સિવાય કોઈ કઈ ઘટે નહીં. ના જો
Bye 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 bye.
ભાઈ ભાઈ નથી કરું, તને પૈકે લાગવાનું કીધું, તું પૈકે લાગે કોઈ દી દાદીને?
દીકરીને પૈકે ન
હે મને શું કે મમ્મી કે દાદાને પૈકે લાગી લઈને તો દાદીને આવી ગયું ને દાદીને પૈકે લાગી લઈને તો દાદાને આવી ગયું.
હા, એક વાર લાગી હતી કે
કેવી આરોડી છે હે?
દીકરીને પૈકે નથી લગાડાય, પાપ લાગે.
કાનો લગાડાય?
લક્ષ્મી કહેવાય આપણા ઘરની કા.
એકલા લાગલે એટલે બે આવે છે, બોલ દાદી એ કીધું.
ફેમિલી, આપણે એક સુરતથી સબસ્ક્રાઈબર છે ને એની પૈસા લેવી ફરમાઈશ છે. મતલબ કે જો કે તમે બધા અમારા ફેમિલી જ છે, સબસ્ક્રાઈબર જ છે અને સબસ્ક્રાઈબર કરતાં પણ અમારી એક ફેમિલી છે. અને એ ભાઈની સુરતથી આપણા વિડીયો જોયું છે. એ બહુ ખુશીની વાત છે, ગર્વ લીધે જેવી વાત છે કે અહીંથી આપણે સુરતમાં આપણા વિડીયો જોયું છે. અને એ ભાઈ મને કમેન્ટ પર કરી હતી કે પરેશભાઈ, તમે જ્યારે વિડીયો શૂટ કરો ત્યારે મને બ્લોગમાં લેજો. અને હરમિત બારિયા કરીને છે ભાઈનું નામ. તો ભાઈ, તમારો એક ફરમાઈશ હતી, તમારી ફરમાઈશ પૂરી કરી દીધી. ને મારા મમ્મી દાંત કાઢે. કેમ મમ્મી, હું છું?
બાય બાય ના છે ને આપણો વિડીયો જોઈ.
હે સુરત પછી કાલે એક યુએસ થી મેસેજ હતો કે અમે યુએસ થી જોઈએ છે ને ઘણા ઘણા લોકો કમેન્ટ કરતા હોય ને યાર, તમે ખરેખર કમેન્ટ કરો ને, જો તમને હું બતાવું, તમને એમ થતું હશે જો બધાની કમેન્ટનો હું રિપ્લાય આપું છું. સવારના પરમાં પણ હું છે ને આખો દિવસ ટાઈમ ન આપી શકું. જ્યારે ટૂંકમાં વિડીયો અપલોડ કરું, મારો સાંજના 6 વાગે વિડીયો અપલોડ થાય અને બીજી દિવસ સવારના ઉઠી ટૂંકમાં બધું પૂજા પાઠ આ તે ભગવાનને પગે લાગીને પછી છે ને આપણે નિરાંતના 7થી 8 વાગ્યા લગીમાં બધાની કમેન્ટનો રિપ્લાય આવી જાય છે, બરાબર? તો કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટની અંદર પૂછજો, તમને ચોક્કસથી રિપ્લાય મળી જશે, બરાબર ને મિસિસ ભારતી સોલંકી?
બરાબર બરાબર.
કામ બરાબર બરાબર, કામ ધંધો નથી કઈ?
આવો આવા આપણા વિડીયો મને તો એટલા આનંદ આવી ગયો.
નહીં નહીં નહીં.
ઉઠા ભેરી બરે પરેશ આવી ફરમાઈશ આપી દીધી. મને કેવડો એટલા વિડીયો આપણા જોઈ તો આપણે વિડીયો ધૂમધૂમથી બનાવવાના.
અને ભાઈ, મારે છે ને આજ મારું ખિસ્સું ખાલી થઈ જવાનું છે, કારણ કે મારી માને છે ને મરચા લેવા જવા.
તારે જોતા મારે મરચા લેવા જવાના છે.
હવારના પોરમાં ફેમિલી ઉઠ્યું ને એટલે મને ઓર્ડર મારી દીધો કે આજે છે ને 5000 રૂપિયા જોહે. તો ભાઈ શું કરવું, દેવું પછી હાલે પણ નહીં.
મરી મસાલા લેવા જવા હોય તો ઘરમાં કઈ હાલે તાર પપ્પા તો.
ના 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 મમ્મી, તમારી વાત એકદમ યોગ્ય છે, હું માનું છું. ઘરમાં મરી, મસાલો, ચટણી, હળદર, મીઠું બધું હોવું જ જોઈએ અને એ પણ આખા વર્ષનું હોવું જોઈએ ભાઈ.
તું ન હોય ને લેવા જવાનું તાર પપ્પા નથી તો પછી અમારે કઈ લેવા જવાનું બધું ભેરું આખા વરસનો માલ હોવો.
ના ના, સાચી વાત છે મમ્મી, તમારી વાત સાચી છે. આખા વર્ષનો માલ ભેગો લે જ લેજો.
હા,
5 નહીં, હું તને 10,000 રૂપિયા આપું છું આજે, તું તારે મોજ કર નાખ. પણ તું અરે કઈ ખરીદી નથી કરવાની હો.
તારે એક
કઈ વાંધો નહીં, તું તારા આખા ગામને જમાડે દો, હા ગમતે બોલ, તું મોજ કર, બરાબર?
બે મારે
એમાં કઈ ટેન્શન નહીં લેવાનું, જમાડે દો. હાલો ફેમિલી, તો છે ને થોડું ઘણું કામ છે હું પતાવતો, હું વાડીએ આટો મારતા, હું પાણી પી ગયું કે નહીં કામ પતાવતા એમ.
ચા પી ગયો છે આખી રાત, તું ધબાકા દઈ દીધું હે પાણી.
Bye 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 bye.
કોઈ જ નહીં.
હાલો
ગોવિંદાના ખેતરમાં નીકળ્યું હોય છે, પૂછ ગોવિંદા.
હાલો, તો હું જાઉં મમ્મી વાડીએ હો.
હા,
નીકળવું જ છે.
નીકળવાનું જ હોય ને.
વાહ ભાઈ વાહ, તો જાવ ની જાવ ની, હું કીની વાટ જો.
પૈસા તો દે તો જાય ને, કઈ હમણાં દઈ દે, આપણે હગો થઈ ગયો.
એટલે આ લોકો છે ને યાર, પૈસા દેતા મને મન નથી થતો. હાલે ગણ, હા ગણતા આવડે તને?
કેટલા છે મને પેલા ગણવા દે. હા, 1 2 3 4 5 6 7 8 નોટું આપ્યું.
વાહ ભાઈ વાહ, 8 તો હવે ઘટે, 4000 રૂપિયા છે.
ઘટે તો પછી ગૂગલ પે કરવા જાય, આમ ફોન લેતી જાય.
વાહ ભાઈ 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 ભાઈ, ગૂગલ પે છે, એ ભારતીના ખાતામાં ગૂગલ પે ચાલુ છે, એમાંથી કરી લીજો.
એના પણ હાલે. હા, ઘટશે તો બાકી હું પાછળ પછી ઘણીએ ઘણીએ ટાંગા ન હાલે દીધા.
કારણ કે ભાઈ હું મારી માને એટલા માટે થઈને વધારે પૈસા નથી દેતો. હમણાં છે ને 10,000 રૂપિયા આપ્યા હતા ને, મારી માને ગણતા ના આવડે. એ 10,000નું બંડલ હતું ને તેમાંથી 50 ટૂંકમાં બે બંડલ કર્યા 5-5 હજારના. એમાંથી મારી મા ઓલો પર્સમાં આવેલા હતા ને એમાંથી એક 5,000નું બંડલ જ ગાયબ થઈ ગયો. તમે વિચાર કરો શું કરું. એટલે આપણે છે ને ગૂગલ પે ફોન પે કરવામાં પણ ધ્યાન નાખજો જરાક. 1000 કરવાની જરાક 2000 કે 5,000 નો કરી દેતી હો, ધ્યાન નાખજો હો. હાલો તો જાઓ. અને ફેમિલી એ લોકો જાય છે વેરાવળ બધી ખરીદી કરવા અને મારે જવાનું છે વાડીએ પાણી વારવા. તો હવે મળીશું આપણે બધા પાછા બપોર પછી. તો ફેમિલી આપણે મળવાનું તો બપોર પછી, પણ યાર ટૂંકમાં છે ને હું વાડીએ ગયો ને તો અહીંયા તમને લોકોને તો ખબર છે ને લાઇટના કેવડા ધંધે. જે લોકો ખેડૂત ભાઈઓ આપણા વિડીયો જોતા હોય ને, જે લોકો ખાસ કરીને પાણી વારતા હોય ને, એ ખાલી કમેન્ટ કરીને કહેજો કે અમારે અહીંયા જેવું લાઇટની તકલીફ છે એવી તમારે અહીંયા તકલીફ છે કે નહીં. યાર એમાં એક નારળીની ગાડામાં હજી પૂગે ને ત્યાં લાઇટ વહી જાય. હવે આપણે તો પાછું એની ગાડામાં જવા દેવાનું ને. ને મમ્મી શું કરો તમે? ભૂખ તો જોરદાર લાગી હો.
તો તારા મમરી ભારતી આદરી ગઈ.
ભારતી ક્યાં ક્યાં વહી ગઈ?
બપોર ઊંઘે 5 વાગે 100 વાગે.
એટલે તો મને તો કહેતી હતી કે તમે આવીશ પછી જાહો ને. કોણ આવ્યું હતું તેડો?
તો કઈ ભાવે સેવક તેડી ગઈ.
તો ભાઈ મારો હારો છે ને આવ્યો તો તેડવા માટે, કારણ કે એ લોકોને અહીંયા છે ને કંઈક ઓલું માતાજીનું હવન ને છે, એટલે ભારતીને જવાનું હતું. મને ફોન આવ્યો હતો કે તમે ક્યારે આવશો, એટલે મેં કીધું હું આવું પછી આપણે બે જાય. પણ મારે આવવાનું થઈ ગયું મોડું, એટલે એના ભાઈને ફોન કર્યો હશે લઈ જાય. એટલે ભાઈ મારો હાડા જો કે આમ તો હારા છે ને અહીંથી નજીક થાય એટલે આપણે કંઈ ઉપાધિ છે નહીં, લઈ જાય. હાલો ફેમિલી હવે જમવાનું થઈ ગયું રેડી, કારણ કે અત્યારે નોરતા રહું છું ને ભૂખ પણ જોરદાર લાગી છે, તો જમવાનું થઈ ગયું છે રેડી. તો પહેલા જમી લઈએ, કારણ કે સવારની વાત છે, ખેતરમાં આમ તેમ આટા પેડા મારતા હોય. તો હાલો ફેમિલી પહેલા જમી લઈએ. તો ફેમિલી જમી લીધું છે, બહુ મજા આવી ગઈ ને. આજ છે ને જિંદગીમાં પહેલી વખત મેં છે ને શાક ખાધું, કારણ કે આજ મમ્મી હે ને બટેટાનું શાક બનાવ્યું હતું ને એટલું મસ્ત બનાવ્યું હતું ને કે શું કહેવાય, મજા જ આવી ગઈ એમ. કે મમ્મી બટેટાનું શાક બનાવ્યું હતું ને આજે બહુ મસ્ત બન્યું હતું.
બટેટાનું છે, સિંગુનું છે, ખાખડીના આથણા છે, મમરી કરી દીધી.
પહેલી વખત ખાધું ને મેં બટેટાનું શાક.
પહેલી વાર.
પહેલી વખત મારા મમ્મી કહે કે આજ તો ભાઈ વર્લ્ડ રેકોર્ડ તૂટી ગયો કે પરેશે પહેલી વખત શાક ખાધું. ટૂંકમાં હું કોઈ દી શાક નથી ખાતો, દૂધને રોટલો જ ખાઉં, પણ આજે ટૂંકમાં બટેટાનું શાક બહુ મસ્ત બનાવ્યું હતું મમ્મીએ, તો જમવાની મજા આવી ગઈ છે ફેમિલી. અને ભારતીની તો વહી ગયા તેને પપ્પાના ઘરે ને 2-4 દિવસનો પ્રોગ્રામ છે, એટલા દિવસ એ લોકો અહીંયા રોકાશે. જો આપણે ટાઈમ મળશે તો આપણે પણ જાહું, કારણ કે હમણાં 2 દિવસ પાણીમાં ને સતત રહ્યો ત્રોપા પાડવામાં ને, તો ઓફિસે 2 દિવસથી જવાનું નથી, તો કામ પર ઘણું ઘણું પેન્ડિંગ પડ્યું છે, રિપોર્ટો કરવાના છે. જો ફ્રી રહેશું તો જશું. અને જો આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો વિડીયોમાં એક લાઇક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. પહેલી વખત આવ્યો તો સબસ્ક્રાઇબ કરવાનું છે, વારંવાર સબસ્ક્રાઇબ નથી કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું પછી પૈસા નથી લાગતા. ચાલો ફેમિલી, તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.